જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે ભારતીય નેવીએ અરબી સમુદ્રમાં પોતાની તાકાત બતાવીને હલચલ મચાવી દીધી. નેવીએ સમુદ્રની વચ્ચે દુશ્મનને તેની એન્ટી શિપ મિસાઇલની શક્તિનું પ્રદર્શન કર્યું. અરબી સમુદ્રમાં તૈનાત ભારતીય નેવીના યુદ્ધ જહાજોએ અનેક એન્ટી શિપ મિસાઇલ ફાયરિંગ કર્યા. ભારતીય નૌકાદળે અરબી સમુદ્રમાં યુદ્ધ જહાજોમાંથી અનેક મિસાઇલોનું સંપૂર્ણપણે સફળ પરીક્ષણ કરી દુનિયાને પોતાની ઝલક દેખાડી. નૌકાદળે મિસાઇલ પરીક્ષણનો વિડીયો પોસ્ટ કર્યો. દિવસ રાત દેશની રક્ષા કરવા માટે નૌકાદળ તૈયાર છે. દરિયામાં જ્યાં પણ કોઈ ખતરો હશે, ભારતીય નૌકા સેના સરળતાથી સામનો કરવા માટે સક્ષમ છે.